જિલ્લા પોલીસ વડાની કચેરી બહાર કુંભારવાડા મિલની ચાલી વિસ્તારમાં રહેતી મહિલાએ ઝેરી દવા પી લઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા મિલની ચાલીમાં રહેતી શિલ્પાબેન મકવાણા નામની મહિલાએ માથાભારે શખ્સોના ત્રાસથી કંટાળી જઈ જિલ્લા પોલીસ વડાની કચેરી બહાર ઝેરી દવા પી લઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. શિલ્પાબેન મકવાણાને તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
મહાલક્ષ્મી મિલની ચાલીમાં મારા પપ્પાની રહે છે, બરાબર. અમે મારો છોકરો, મારા વાઈફનો ત્રણે અમે હતા, બરાબર. આશીષ મેઘજીભાઈ પરમાર, બરાબર, અને સંજય મનજીભાઈ સોલંકી, મેહુલ છનાભાઈ રાઠોડ, બરાબર. એ ત્રણે ત્યાંથી ગાડી લઈને નીકળ્યા હતા, બરાબર. અને મને બે ટપાટ મારી, આ ધર કર્યો, બરાબર. અને મારા વાઈફને જેમ તેમ ખરાબ શબ્દ બોલ્યા. પછી અમે પોલીસ કેસ કરવા ગયા. પોલીસ કેસ કરવા ગયા એટલે એ પોલીસવાળાએ અમારી ફરિયાદ તો લીધી, પણ સામે એ લોકોની ફરિયાદ લીધી, બરાબર. પછી એમાં બે વડીલ મોટા આવ્યા, બરાબર, રાજુભાઈ મંજુ રાજુભાઈ શ્યામજીભાઈ સોલંકી અને જયસિંહભાઈ માલજીભાઈ મકવાણા. એટલે બે મોટા વડીલ આવ્યા એટલે અમે બધા કેસ બે પાછો લઈ લીધા, બરાબર. પછી પાછો કેસ લીધા પછી લીલાબેન, આશાબેન, બરાબર, એ બધા એ બધા મારા વાઈફના જેવું તેવું આવા અનાપ શબ્દ બોલ્યા, બરાબર. પોલીસવાળા અમારા સો પર લીધા, તારે એસપી ઓફિસે જવું હોય તો એ છૂટી છે, બરાબર. પોલીસવાળા અમારા ખીચામાં છે, તમ તારે, બરાબર, તારે જે કરવું એ છૂટી છે.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારમાં તો અત્યારમાં તો એવું છે કે મારા વાઈફને કમ્પ્લેન લખાવવા ગયા હતા, બરાબર. એના પછી એને શું કરવી મને અંદાજ નથી. અત્યારે દવા પીધી છે, ઝેરી દવા, બરાબર.
આ બનાવ શેમાં નોકરી?
હે, હું બેંક બેંકમાં નોકરી કરું, ગવર્મેન્ટ સર્વર છું.
તમે શેમાં નોકરી? એને દવા ક્યાં પીધી?
દવા એસપી ઓફિસે.
એટલે એમનું નામ શું છે?
શિલ્પાબેન.
આખું નામ શું છે?
શિલ્પાબેન ભરતભાઈ મકવાણા.